Trump NATO અને યુરોપિયન દેશોથી ટ્રમ્પ નારાજ છે. ટ્રમ્પ ગુસ્સામાં છે. ટ્રમ્પ દિવસે ને દિવસે વધુ લાલઘૂમ થઈ રહ્યા છે અને આ તમામનો ગુસ્સો Putin Ukraine પર ઉતારી રહ્યા છે. આ વખતે તો પુતિને યુક્રેનની રાજધાની પર ઉલ્કાપિંડ બોમ્બ વરસાવ્યા છે અને હવે પુતિનનો ગુસ્સો ફરી 4000 ડિગ્રીએ પહોંચી ગયો છે. જુઓ.
જ્યારે પુતિનનો હુમલો થાય છે ત્યારે દિવસ અને રાતનો ભેદ મટી જાય છે. જ્યારે પુતિન દુશ્મન પાસેથી હિસાબ લે છે ત્યારે અનેક શહેરોને બાળી નાખે છે. જ્યારે પુતિન હુમલા કરે છે ત્યારે વ્હાઇટ હાઉસ સુધી ખળભળાટ મચી જાય છે. આ રશિયાનો બદલો છે. બદલો ટ્રમ્પ પાસેથી, બદલો યુરોપિયન દેશો સાથે, બદલો નાટો ફોર્સ સાથે. પરંતુ પુતિનની ગરમી સહન કરી રહ્યું છે યુક્રેન, જ્યાં ફક્ત આગ જ દેખાઈ રહી છે, જ્યાં ફક્ત લાશો જ વિખરાયેલી પડી છે. આ કોઈ ઉલ્કાપિંડ નથી, પુતિનનું ડ્રોન બોમ્બ છે. આ પુતિનની બેલેસ્ટિક મિસાઇલો છે. આ પુતિનના ક્રૂઝ રોકેટના વિસ્ફોટો છે. આ યુક્રેનની રાજધાની કીવનો હાહાકાર છે. આ બારૂદી તાંડવ ઝેલેન્સ્કીના ગઢમાં થઈ રહ્યો છે. આ હુમલો પુતિનનો પ્રતિશોધ છે. પુતિનના વિનાશક હથિયારોની માર ભલે યુક્રેન પર પડી રહી છે, પણ આ બદલો ટ્રમ્પ પાસેથી લેવાઈ રહ્યો છે. રશિયાએ સૌથી ભયાનક હુમલાઓથી યુક્રેનની રાજધાની કીવને તહસ નહસ કરી નાખી છે. 4 વર્ષથી ચાલી રહેલા યુદ્ધમાં રશિયાએ કીવ પર આટલું બધું કદાચ ક્યારે બારૂદ વરસાવ્યો નહીં હોય. કદાચ ઝેલેન્સ્કીએ આવી બારૂદી સુનામી ક્યારે જોઈ નહીં હોય. પણ પુતિન હવે રોકાવાના નથી. રાષ્ટ્રપતિ પુતિને ટ્રમ્પને સરેન્ડર મોડમાં લાવવાનું મિશન શરૂ કરી દીધું છે, કારણ કે નાટો ફોર્સ હવે રશિયા પર હુમલા માટે તૈયાર છે. નાટો તરફથી જાહેરાત થઈ છે કે પુતિન સાથે ટક્કર લેવા માટે તમામ દેશો ડિફેન્સ બજેટને 5% વધારશે.
એટલે કે રશિયા વિરુદ્ધ વધુ હથિયારો, વધુ મિસાઇલો, વધુ યુદ્ધ વિમાનો, વધુ ડ્રોન બોમ્બથી યુદ્ધ લડવાનું શરૂ કરવાના છે નાટોના 32 દેશો. ટ્રમ્પે પુતિનને એટમ બોમ્બ ટેસ્ટની ધમકી આપી છે. વળી હવે પુતિનને ફ્રાન્સે એટમી મિસાઇલ બતાવીને ડરાવ્યા છે. નાટોએ પુતિનને રક્ષા બજેટ વધારીને ચીડવ્યા છે. પુતિન બોલ્યા, એકલો જ બધા પર ભારી. ફ્રાન્સ નેવીએ પહેલી વખત પરમાણુ હુમલો કરનારી સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ ASMPARની ઝલક બતાવી છે. રાફેલ યુદ્ધ વિમાન સાથે પરમાણુ મિશનના વપરાતી આ મિસાઇલ પુતિન માટે ધમકીઓ કહેવાઈ રહી છે. જો કે પુતિને નાટોનો પડકાર સ્વીકારી લીધો છે. એટલે રશિયાએ ખૂબ જલ્દી યુક્રેન યુદ્ધનું પરિણામ નક્કી કરવા માટે ટોચનું ગિયર લગાવી દીધો છે. પુતિને કીવના ચીંથરા ઉડાડવા માટે દરેક હથિયાર વોર ઝોનમાં ઉતારી દીધા છે. કીવમાં વારંવાર ધરતી ફાડ ધડાકા થઈ રહ્યા છે. કીવની અંદર બારૂદથી ઘેરાયેલી ઇમારતો, આકાશને અડકતો ધુમાડો, આગની જ્વાળાઓથી ઘેરાયેલી વસાહતો નજરે પડી રહી છે. રશિયાના હુમલામાં કીવના તમામ વિસ્તારોમાં બહુમાળી અપાર્ટમેન્ટ જમીનદોસ્ત થઈ ગયા છે. ડ્રોન અને મિસાઇલોની વર્ષા કરીને રશિયાએ કીવની હીટિંગ સિસ્ટમને તબાહ કરી નાખી છે. દાર્નિત્સ્કી વિસ્તારમાં રશિયાના રોકેટ વિસ્ફોટથી શૈક્ષણિક સંસ્થાનો પરિસર ખાખ થઈ ગયો છે, જ્યારે ડિનીપ્રોવાસ્ક જિલ્લામાં 3 અપાર્ટમેન્ટ અને એક ખાનગી ઘર બોમ્બ વિસ્ફોટથી બરબાદ થયા છે. રશિયન હુમલાઓએ કીવના મૂળભૂત માળખા અને હોસ્પિટલને નુકસાન પહોંચાડ્યું હોવાની માહિતી પણ સામે આવી છે. પુતિનના પ્રચંડ પ્રહારથી બચવા માટે યુક્રેને લોંગ રેન્જ સુધી હુમલો કરનારી મિસાઇલો તૈનાત કરી છે. યુક્રેનની સેનાએ 14 રશિયન મિસાઇલોને પાડી નાખવાનો દાવો પણ કર્યો છે, જેમાં 6 બેલિસ્ટિક અને 2 એરોબેલિસ્ટિક મિસાઇલો કહેવાઈ રહી છે. રશિયાના તોફાની હુમલાના જવાબમાં યુક્રેને કાળા સમુદ્રમાં પુતિનના સૌથી મોટા બંદરને ડ્રોન વિસ્ફોટોથી સળગાવ્યું છે. યુક્રેને કામિકાઝે ડ્રોનની વર્ષાથી રશિયાના અનેક તેલ બંદરોને તબાહ કરી નાખ્યા છે. કાળા સમુદ્રથી છોડેલી યુક્રેનની મિસાઇલોએ રશિયાના તુઆપ્સે બંદરને તબાહ કરી નાખ્યું છે. રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પુતિનને નેપચ્યુન મિસાઇલોથી ધ્રુજાવવાની ધમકી પણ આપી છે. ઝેલેન્સ્કીએ પુતિન સાથે મુકાબલો કરવા માટે નેપચ્યુન સાથે ફ્લેમિંગો મિસાઇલોનું ટ્રેલર પણ બતાવી દીધું છે. યુક્રેનની ફ્લેમિંગો ક્રૂઝ સબસોનિક મિસાઇલ છે, જેનું ટેસ્ટ યુક્રેનની સેનાએ રશિયાના ઓરિયોલ પર મોટો હુમલો કરીને કર્યું છે. યુક્રેનના જનરલ સ્ટાફે રશિયા પર હુમલામાં છોડેલી 4 ફ્લેમિંગો ક્રૂઝ મિસાઇલોનો વિડીયો પણ રિલીઝ કર્યો છે.
જેમાં રશિયાના ઓરિયોલ પર આગ વરસતી જોવા મળે છે. યુક્રેનની સેનાનો દાવો છે કે તેની અનેક મિસાઇલો અને ડ્રોને રશિયાની અંદર ભારે તબાહી મચાવી છે. ઝેલેન્સ્કીની ક્રૂઝ ફ્લેમિંગો મિસાઇલોએ લોન્ચિંગમાં જ તહેલકો મચાવી દીધો છે. શક્ય છે કે હવે પુતિન તેની કાટ તરીકે ફરીથી 4000 ડિગ્રીવાળો વિસ્ફોટ શરૂ કરી દે. પુતિને પહેલા પણ ઓરેશનિક ટેસ્ટ યુક્રેનમાં કર્યો છે. ઓરેશનિક મિસાઇલ 4000 ડિગ્રીવાળો હુમલો કરે છે, જેનાથી એવી ગરમી પેદા થાય છે કે બધું જ વરાળ બની જાય છે. પુતિનની ઓરેશનિક એક પરમાણુ મિસાઇલ છે, પણ હજુ તેને એટમ બોમ્બથી લેસ કરવામાં આવી નથી. 21 નવેમ્બરે યુક્રેન પર જ્યારે આ મિસાઇલ પડી તો તેના વોરહેડ કેવી રીતે એક પછી એક શહેર પર ફૂટ્યા. પુતિને કહી દીધું છે કે પરમાણુ બોમ્બ જેવો હુમલો કરનારી ઓરેશનિક મિસાઇલ લોન્ચપેડ પર પહોંચી ગઈ છે. રશિયા ઓરેશનિક મિસાઇલથી ફરી હુમલો કરવા માંગે છે, પણ સમય ક્યારે હશે પુતિને આ નથી કહ્યું.